ખેડૂત મિત્રો નમસ્કાર, હું છું તમારો મિત્ર યાજ્ઞિક પટેલ. મિત્રો, આજના વિડીયોમાં ખાસ વાત કરવાની છે કે જે ખેડૂત મિત્રોએ ઉનાળુ જે તલનું વાવેતર કરેલું છે તો એમાં એક મેજર પ્રશ્ન છે અત્યારે જોવા મળી રહ્યો છે, એટલે કે પાક છે એ પીળો પડી જવાનો પ્રશ્ન છે. પાંદડા જે છે એ પીળા પડી જાય છે, ફરતી બાજુ જે કિનારીઓ છે એવી દાજી ગયેલ જેવી ભૂખરા કલરની થઈ જતી હોય, આવો પ્રશ્ન જોવા મળે છે. અને વૃદ્ધિ વિકાસ છે એ તલનો સૌ રૂંધાઈ ગયો છે, વૃદ્ધિ વિકાસ જો એવો કરતો નથી. તો આ જે પ્રશ્ન છે એ ખૂબ અત્યારે જોવા મળી રહ્યો છે અને ઘણા ખેડૂત મિત્રો ફોન દ્વારા પણ આપણે જણાવતા હોય છે. તો આજના વિડીયોમાં ખાસ આપણે ચર્ચા કરવાની છે કે પાંદડા જે પીળા પડે છે, પાક જે પીળો પડે છે, તો એનો જે શું કારણ હોઈ શકે અને એના ઉપાય માટે આપણે શું પગલાં લઈ શકીએ. આ ઉપરાંત જે એક બે રોગ જીવાતના જે પ્રશ્ન આવે છે તો એના જે નિયંત્રણ માટે, એના સોલ્યુશન માટે આપણે શું પગલાં લઈ શકીએ એની પણ ચર્ચા આપણે આ વિડીયોમાં કરવાની છે. તો મિત્રો, જે વિડીયો છે એ ખાસ કરીને અંત સુધી જોજો, જેથી કરીને માહિતી છે એ તમને પૂરી મળી શકે અને સચોટ મળી શકે. કારણ કે અધૂરો વિડીયો જોશો તમને જે માહિતી છે એ પૂરી રીતે નહીં મળી શકે અને એનું જે નિયંત્રણ છે એ તમે યોગ્ય રીતે કરી નહીં શકો. તો સૌપ્રથમ આપણે વાત કરીએ કે જે તલનો પાક છે એ પીળો પડવાના શું શું કારણો હોઈ શકે. એક તો જે મેજર કારણ છે એ છે Micronutrient ની ઉણપ, એટલે કે જો પાકમાં જે Micronutrient ની છે એની ઉણપ હોય તો એના કારણે જે પાક છે એ પીળો પડવાનો પ્રશ્ન અત્યારે વધારે મેજોરિટી એવી રહેતી હોય છે. પરંતુ જો નીચેના પાન પીળા પડે છે તો એમાં એવું બની શકે કે નાઇટ્રોજન છે, પોટાશની જે ઉણપ જોવા મળતી હોય છે. પરંતુ જો ઉપરના પાન છે પીળા પડતા હોય તો જે ફોસ્ફરસ છે તેમજ Micronutrient છે એની ઉણપના કારણે જે છે પાક પીળો જોવા મળતો હોય છે. આ ઉપરાંત જો પિયત છે વધારે આપી દેવામાં આવે, એટલે કે પાણી જેનું તમે પિયત આપો છો એ ખૂબ વધારે માત્રામાં આપવા મળે, ઉનાળુ જો પિયતની સુવિધા સારી હોય ને તમે જરૂરિયાત કરતાં વધારે પિયત આપતા હોય તો મૂળમાં જે છે વધારે પડતું પાણી છે, ભેજનો સંગ્રહ થાય છે, એના કારણે જે પોષક તત્વોનું શોષણ થાય છે એ ઘટી જતું હોય છે, એના કારણે પણ પાક પીળો પડતો જોવા મળતો હોય છે. તો જો નીચેના પાંદડા પીળા પડતા હોય તો એના નિયંત્રણ માટે તમે જે 19-19 વોટર સોલ્યુબલ ખાતર આવે છે, એટલે કે નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ 3 3 19 19 19 જોવા મળતું હોય છે, આનો ઉપયોગ જે છે એ તમે પંપમાં 100 ગ્રામ નાખીને કરી શકો. એની સાથે જો Micronutrient ની ઉણપ હોય તો તમે ચિલેટેડ Micronutrient આવે છે, એ જે ગ્રેડ 4 આવે છે, ગ્રેડ 5 આવે છે, આ તમે 20થી 25 ગ્રામ પંપમાં નાખીને સ્પ્રે કરી શકો છો. જે પીળો પડવાનું કારણ છે એ તમે સામાન્ય રીતે એનું નિયંત્રણ કરી શકો છો. પરંતુ જો એની સાથે કોઈ સફેદ માખીનો કે એવો પ્રશ્ન જોવા મળતો હોય, કારણ કે સફેદ માખીનો ઉપદ્રવ વધારે હોય તો એના કારણે જે એની વૃદ્ધિ છે, વિકાસ છે એ અટકી ગયો હોય છે. તો એની સાથે સફેદ માખીની કોઈ તમે નોર્મલ પ્રોબ્લેમ હોય તો Acetameprid આવે છે, અને વધારે પ્રશ્ન હોય તો તમે Bifenthrin 10% આવે છે, તેમજ Pyriproxyfen આવે છે, તેમજ Flonicamid આવે છે, એ તમે જે માખીનો પ્રકોપ કેવો છે એના પ્રમાણે ઉપયોગ કરી શકો છો. અથવા સફેદ માખીના કંટ્રોલ માટે તમારે જે કડવી દવાઈઓ આવે છે, એટલે કે નીમ ઓઇલ બેઝ દવાઈઓ જે આવે છે, 1500 ppm નીમ ઓઇલ આવે છે, 3000 ppm આવે છે, તેમજ 10,000 ppm નીમ ઓઇલ આવે છે. આનો ઉપયોગ કરીને સફેદ માખીનું નિયંત્રણ છે એ તમે સારી રીતે કરી શકો છો. અને એની સાથે જે ફૂગનાશક આવે છે, એટલે કે મેટાલક્સિલ પ્લસ મેન્કોજેબનું કોમ્બિનેશન રહેતું હોય છે, એ પંપમાં તમે 40 ગ્રામ ઉપયોગ કરી શકો છો. અથવા તો કાર્બનડિઝમ પ્લસ મેન્કોજેબ આવે છે, એ પણ તમે 35થી 40 ગ્રામ પંપમાં નાખીને સ્પ્રે કરી શકો છો. પરંતુ જો ઉનાળા દરમિયાન જે પાવડર ટાઈપના ફૂગનાશક આવે છે એ ઉપયોગ ના કરવો હોય તો લિક્વિડ ફોર્મેટમાં જે Tebuconazole આવે છે, તેમજ એઝોક્સીટ્રોબિન અને ટેબુકોનાઝોલનું કોમ્બિનેશન આવે છે, તેમજ Difenoconazole આવે છે અને એઝોક્સીટ્રોબિન જે પ્લસ ક્લોરોથાલોનિલ આવે છે, આ કોઈ પણ ટાઈપનું ટેકનિકલ છે તમે ફૂગનાશક તરીકે લઈ શકો છો. તો આ પીળો પડવાનો પ્રોબ્લેમ છે અને વૃદ્ધિનો અને વિકાસનો જે પ્રોબ્લેમ છે તમે આસાનીથી કંટ્રોલ કરી શકો છો અને એમાં તમે સારું એવું રિઝલ્ટ જોવા મળતું હોય છે. હવે નાઇટ્રોજનની ઉણપ માટે ઘણી વખત આપણે પૂરતી ખાતર તરીકે એક મહિનાનો પાક થાય ત્યારે યુરિયાનો વધારે પડતો ઉપયોગ કરતા હોઈએ છીએ, એનો તમે ઉપયોગ કરી શકો છો. પરંતુ પાક જો છે એક મહિના ઉપરનો થયો છે અને એમાં પૂરતી ખાતર તરીકે ડોઝમાં તમે યુરિયા ખાતર આપવાના બદલે જે એમોનિયમ સલ્ફેટ આવે છે એનો ઉપયોગ કરશો તો એનું રિઝલ્ટ છે તમને ખૂબ અસરકારક સાબિત થશે અને પાકમાં સારું એવો વૃદ્ધિ છે, વિકાસ છે એવો જોવા મળતો હોય છે. તો પૂરતી ખાતર તરીકે તમે યુરિયાને બદલે એમોનિયમ સલ્ફેટ વાપરી શકો છો પાક જ્યારે એક મહિના ઉપરનો અથવા તો મહિના દિવસનો થયો હોય ત્યારે. તો મિત્રો, તલના પાકમાં અત્યારે વૃદ્ધિ વિકાસનો પ્રશ્ન હોય, પીળા પડવાનો પ્રશ્ન હોય, તો એ કીધું એ પ્રમાણે 19-19 ખાતર છે, એની સાથે Micronutrient, એની સાથે સફેદ માખીની કોઈ પણ દવા અને એની સાથે એ કોઈ પણ મેં જે કીધું એ પ્રમાણે ફૂગનાશક લઈને સ્પ્રે કરવામાં આવશે તો જો પીળા પડવાનો પ્રોબ્લેમ છે અને વૃદ્ધિ વિકાસનો પ્રશ્ન છે તમે સારી રીતે કંટ્રોલ કરી શકશો. અને પૂરતી ખાતર તરીકે ડોઝમાં કીધું એ પ્રમાણે યુરિયા અથવા તો બને ત્યાં સુધી એમોનિયમ સલ્ફેટનો ઉપયોગ કરો તો તમને વધારે એવું સારું એવું રિઝલ્ટ દેતું હોય છે. તો આ ઉપાય કરશો તો જે પીળો પડવાનો પ્રશ્ન છે, વૃદ્ધિનો પ્રશ્ન છે, એ તમે સામાન્ય રીતે હલ કરી શકશો.